સ્વામી વિવેકાનંદ યુવા બોર્ડ દ્વારા પોરબંદરમાં સ્વામી વિવેકાનંદજીની જન્મજયંતિ અને રાષ્ટ્રીય યુવા દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓને ખાસ કરીને જૂની રમતોથી અવગત કરાવવામાં આવ્યા હતા. આજરોજ તારીખ 12 જાન્યુઆરી એટલે કે કરોડો યુવાનોના પ્રેરણા સ્ત્રોત સ્વામી વિવેકાનંદજીની જન્મજયંતિ અને રાષ્ટ્રીય યુવા દિવસ, ત્યારે આ દિવસ નિમિત્તે આયોજિત સ્વામી વિવેકાનંદ રમત ઉત્સવનું porbandar શહેરની એમએમ સ્કૂલ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓને જૂની રમતો રમાડવામાં આવી હતી. આ તકે સ્કૂલના ટ્રસ્ટી, પ્રિન્સિપલ અને સ્ટાફના તથા જિલ્લા ભાજપ મહામંત્રી શ્રી અશોકભાઈ મોઢા, porbandar ચાર નગરપાલિકાના પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી, porbandar જિલ્લા સંયોજક રાજ જોશી, porbandar નગરપાલિકા સંયોજક પિન્ટુ ભદ્રેચા, નીતિન લોઢારી, હિત જોશી અને વૈભવ થાનકી સહિતનાઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ 12 જાન્યુઆરી એટલે સ્વામી વિવેકાનંદજીની જન્મ જયંતિ. સ્વામી વિવેકાનંદ યુવા બોર્ડ porbandar શહેર દ્વારા જે જૂની રમતો જેમ કે લંગડી, પછી સંગીત ખુરચી, સતોડિયું જેવી અનેક રમતો રમાડવામાં આવી છે, જે આજે porbandar શહેર વોર્ડ નંબર 10માં એમ કે ગાંધી સ્કૂલ ખાતે આયોજન કરવામાં આવ્યું છે, જેમાં જિલ્લા ભાજપ મહામંત્રી અશોકભાઈ મોઢા, porbandar છાયા નગરપાલિકા પ્રમુખ ડૉક્ટર ચેતનાબેન તિવારી, નગરપાલિકા કાઉન્સિલર સરોજબેન કક્કડ અને porbandar શહેરના તમામ સંયોજકો હાજર રહ્યા હતા અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ આ રમતનો ખૂબ જ ઉત્સાહથી ભાગ લીધો અને રમત રમવામાં આવી હતી.